દિયોદર તાલુકાના મોજરૂ નવા પ્રાથમિક શાળામાં આચાર્ય પ્રહલાદજી સબોસણાનો વિદાય સમારોહ ભાવભીની લાગણી વચ્ચે યોજાયો. દિયોદર તાલુકાના મોજરૂ નવા પ્રાથમિક શાળામાં 21 વર્ષ સુધી નિષ્ઠા, સમર્પણ અને કૃતિષ્ઠતાથી સેવા બજાવનાર આચાર્ય પ્રહલાદજી સબોસણાનો વિદાય સમારોહ શાળાના પ્રાંગણમાં ભાવુક વાતાવરણ વચ્ચે યોજાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલન સાથે કરવામાં આવી. શાળાના શિક્ષકો, વિદ્યાર્થી, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અવસરને યાદગાર બનાવ્યો. વિદ્યાર્થીઓએ ગીતો અને નૃત્ય દ્વારા કાર્યક્રમની શોભા વધારી. આચાર્ય પ્રહલાદજી સબોસણાએ 21 વર્ષ દરમિયાન હજારો વિદ્યાર્થીઓને માત્ર પાઠ્યપુસ્તક જ્ઞાન નહીં, પરંતુ સંસ્કાર, શિસ્ત અને જીવન મૂલ્યોનું અમૂલ્ય વારસો આપ્યો. તેમની સરળ અને અસરકારક સમજાવવાની રીતથી વિદ્યાર્થીઓના અભ્યાસ પ્રત્યે ખાસ રસ વિકસ્યો હતો. તેમનો મીઠો સ્વભાવ, શિસ્તબદ્ધ અને કાર્યશૈલી, જીવન પ્રત્યેનો અખંડ સમર્પણ શાળાના વિકાસમાં માઇલસ્ટોન સાબિત થયો છે. શાળાના સ્ટાફ દ્વારા તેમના કાર્યકાળને યાદ કરતા જણાવ્યું કે પ્રહલાદજીનું યોગદાન અવિસ્મરણીય અને અમૂલ્ય છે. ગામના આગેવાનો, વાલીઓએ પણ તેમના શિક્ષણ ક્ષેત્રે આપેલા યોગદાનની પ્રશંસા કરી શુભકામના પાઠવી. વિદાય સંદેશમાં આચાર્યએ જણાવ્યું હતું કે શિક્ષણ સેવા એ જ મારા જીવનનું ધ્યેય રહ્યું છે. વિદ્યાર્થીઓને પ્રેમ અને સહકાર મારા માટે સૌથી મોટો પુરસ્કાર છે. સમારોહના અંતે તેમને શાલ, મોમેન્ટો અને પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમ.